હેલો ખેડૂત મિત્રો, મારું ગામ મોટી પાણીયાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 9924965589. આજે આપણે મગફળીના પાક માટે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આપણે જે મગફળીની જે 32 નંબરની જે જાત આવે છે એનું આપણે 3 વીઘામાં વાવેતર કર્યું છે અને આજે 40 દિવસની મગફળી થઈ છે. તો એનો તમે જે વૃદ્ધિ અને વિકાસ તમે જોઈ શકો છો. વીડિયો બનાવવાનું મેન જે કારણ છે એ 25 દિવસની જ્યારે મગફળી મારે થઈ ત્યારે જે દરે મગફળીનો જે વિકાસ થવો જોઈએ 25 દિવસે એ બરાબર નહોતો થયો. ઉગાવો પણ જે દરે થવો જોઈએ બરાબર નહોતો આવ્યો અને મગફળીમાં એકદમ પીળાશ આવી ગઈ હતી. આ વર્ષે વધારે વરસાદ ન હોવાના કારણે મગફળીમાં પીળાશ એ વધુ પ્રમાણમાં આવી ગઈ હતી અને આપણે એમ કહીએ કે સાવ મગફળીમાં કહેવાય કે આમ જામતું નથી એવું થઈ ગયું હતું. તો આપણે એના માટે શું કરી શકાય? તો એના માટે મેં પાલીતાણા જે કૃષિ એગ્રો આપણે કૈલાસ એન્ટરપ્રાઇઝનો મેં સંપર્ક કરીને આજે ઝટપટ નામની જે દવા છે તમે જોઈ શકો છો, આ છે ઝટપટ નામની દવા. આનો આજે ખેડૂતોને નજીવા દરે એ ઉપલબ્ધ છે કૃષિ એગ્રોમાં અને 500 mlની આ બોટલ છે અને આને મેં 50 ml પ્રતિ પંપે લઈને મેં છંટકાવ કર્યો છે. તો 15 દિવસની આજે 15 દિવસ થયા છે આજે છંટકાવ કર્યા પછી અને તમે એનું અદ્ભુત પરિણામ છે તમે જોઈ શકો છો કે જે છોડની જે વૃદ્ધિ જે દરે હવે 40 દિવસે થવી જોઈએ એ આવી ગઈ છે. પ્લસ પીળાશ બધી જતી રહી છે, મૂળનો વિકાસ પણ ખૂબ સારી રીતે થઈ ગયો છે અને ખૂબ સારું એ આજે ઝટપટ નામની દવાનું પરિણામ મને મળ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ જે ઝટપટ નામની દવાનો જે છે તમે છંટકાવ કરી શકો છો અને એનો ફાયદો લઈ શકો છો. વધુ માહિતી માટે તમે કૈલાસ એન્ટરપ્રાઇઝ જે કૃષિ એગ્રો છે પાલીતાણા, એનો હેલ્પલાઇન નંબર છે 9824431335, 9824431335નો તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.